નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ગુજ્જુ વિચારમાં. આજની આ વિડીયોમાં આપણે અમેરિકન કંપનીઓ પર ટેરિફનું શું અસર થશે એના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, તમને શું લાગે છે, ડોનાલ્ડ ટ્રમ્પ સેલ્ફ ગોલ કરી રહ્યા છે, એટલે કે પોતાના પગ પર પોતે જ કુલ્હાડી મારી રહ્યા છે? ડોનાલ્ડ ટ્રમ્પનો મુખ્ય ઉદ્દેશ ટેરિફ લગાવીને અમેરિકન મેન્યુફેક્ચરિંગને પ્રોત્સાહન આપવાનો છે. તેમની ધારણા છે કે જો અમેરિકા ટેરિફ લગાવશે તો બાહ્ય દેશોમાંથી થતી આયાતમાં ઘટાડો થશે, જેના કારણે અમેરિકન કંપનીઓને ફાયદો થશે, નવી નોકરીઓ સર્જાશે અને મેન્યુફેક્ચરિંગ યુનિટ ખુલશે. પરંતુ જો તમે અર્થશાસ્ત્રના વિદ્યાર્થી છો અથવા અર્થવ્યવસ્થાની મૂળભૂત સમજ ધરાવો છો, તો તમે જાણો છો કે જ્યારે સ્પર્ધા ઘટે છે ત્યારે લાંબા ગાળે નુકસાન જ થાય છે. અમેરિકન કંપનીઓને લાગે છે કે ટેરિફના કારણે તેમને ફાયદો થશે, પરંતુ લાંબા ગાળે તેમની ઇનોવેશન અને કાર્યક્ષમતા પર ખરાબ અસર પડશે. જો તેઓ વૈશ્વિક સ્પર્ધા સાથે પડકાર નહીં કરે તો તેમની ઘરેલું ઉદ્યોગો પણ પોતાને સુરક્ષિત માનીને નવીનતા લાવવાની જરૂરિયાત નહીં સમજે. ચાલો જોઈએ 2018માં ટેરિફની શું અસર હતી. 2018માં ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના પ્રથમ કાર્યકાળ દરમિયાન સ્ટીલ અને એલ્યુમિનિયમ પર ટેરિફ લગાવ્યા હતા. સ્ટીલ પર 25% અને એલ્યુમિનિયમ પર 10% ટેરિફ લગાવવામાં આવ્યો હતો. પરંતુ આ ટેરિફના કારણે અમેરિકન અર્થવ્યવસ્થાને ફાયદો થયો નહીં, બલકે સ્ટીલમાં 32% અને એલ્યુમિનિયમના ઉત્પાદનમાં 36%નો ઘટાડો થયો. બ્લુમબર્ગની રિપોર્ટ અનુસાર ટેરિફના કારણે અમેરિકન કંપનીઓને મોટું નુકસાન થયું. જાણીએ કે આનાથી લાંબા ગાળાએ શું અસર થશે. ટેરિફના કારણે અમેરિકામાં સ્ટીલ અને એલ્યુમિનિયમના ભાવ વધ્યા છે, જેના કારણે ઓટોમોબાઈલ, વોશિંગ મશીન જેવા ઉત્પાદનોના ભાવ પણ વધ્યા છે. આના કારણે લોકોએ ખરીદી ઘટાડી દીધી છે અને ઉત્પાદન પર પણ ખરાબ અસર પડી છે. 2018માં ટેરિફ લગાવ્યા પછી અમેરિકન સરકારને 1 લાખથી વધુ વિનંતીઓ મળી હતી કે ટેરિફ દૂર કરવામાં આવે. આની ભારત પર શું અસર પડશે? ભારત પર આ ટેરિફની અસર પડશે, પરંતુ ભારત અમેરિકા સાથે કૃષિ ઉત્પાદનોનો વેપાર મર્યાદિત પ્રમાણમાં કરે છે. 2024માં ભારતે અમેરિકામાંથી માત્ર 2.4 અબજ ડોલરની કૃષિ ઉત્પાદનોની આયાત કરી હતી, જ્યારે 6.2 અબજ ડોલરની કૃષિ ઉત્પાદનોની નિકાસ કરી હતી. હવે આનું નિષ્કર્ષ જોઈએ. આ ટ્રેડ વોરના કારણે સમગ્ર વિશ્વને નુકસાન થશે, પરંતુ અમેરિકન અર્થવ્યવસ્થાને પણ મોટું નુકસાન થશે. ડોનાલ્ડ ટ્રમ્પની આ નીતિ શું ખરેખર અમેરિકાને ફાયદો પહોંચાડશે કે પછી તેનાથી નુકસાન થશે, તે જોવાનું રહેશે. આ વિડીયો દ્વારા તમને ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ અને તેના પરિણામો વિશે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી તમારા આ ગુજ્જુભાઈને સપોર્ટ કરો અને જોતા રહો Gujju Vichar. આવી નવી વિડીયોઝ માટે બેલ નોટિફિકેશન ચાલુ કરો. ફરી મળીશું. ધન્યવાદ. જય હિન્દ.